આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. શિવનો મહિમા અપાર છે, તેથી શિવરાત્રી આવતાની સાથે જ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. મહાદેવના દર્શન કરી અને ધન્યતા પણ પ્રાપ્ત કરે છે. નવસારી જિલ્લાના આજે પણ આ શિવરાત્રિના દિવસે પૌરાણિક સાતસો ને પચાસ વર્ષ જૂના દેવેશ્વર મહાદેવના મંદિર ખાતે અયોધ્યા સ્થિત રામ મંદિરની પ્રતિકૃતિ રૂપે ભગવાન શ્રી રામ અને શિવજીના દર્શનની અનોખી પ્રતિકૃતિ રજૂ કરવામાં આવી છે, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. બમ બમ બોલેના નાદ સાથે જ વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. સાથે જ નવસારીના સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિરમાં અયોધ્યામાં બિરાજમાન રામલલ્લાની આબેહૂબ મૂર્તિનું નિર્માણ કરી મંદિરમાં મૂકતા જ શિવ સાથે ભગવાન રામલલ્લાના દર્શન કરવા માટે પણ હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી છે. નવસારી શહેર ખાતે રામલલ્લાની જે મૂર્તિ છે તે આકર્ષણનું કેન્દ્ર બની છે.
પૂર્ણાયા દક્ષિણે ભાગે મધ્ય ભાગે સ્થિતો ભવ સ્વયંભૂત પન્નો લિંગ દેવેશ્વર નમોસ્તુતે. નવસારીના મધ્યમાં મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ જે અતિ પૌરાણિક છે, જેમાં દેવેશ્વર મહાદેવ મંદિરમાં અમારા દ્વારા ભગવાનની ચોથી પેઢીથી અવિરત સેવા થઈ રહી છે. ભગવાનની કૃપા જ છે. અને દેવેશ્વર દાદાના ધામમાં જે દર વર્ષે આપણે શૃંગાર કરીએ, ઉત્સવ કરીએ, એમાં એક ઇતિહાસ રચાઈ ગયો છે કે આપણે મહાશિવરાત્રિના પર્વના નિમિત્તે જે પાંચસો વર્ષના ઇતિહાસ પછી અયોધ્યામાં રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ, તે ભગવાનની ઝાંખી આપણે દેવેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોને દર્શન કરવામાં આવી છે. અને આ ઝાંખી આ આઠ માર્ચ શિવરાત્રિના રોજથી લઈને પાંચ દિવસ સુધી ભક્તોને દર્શન કરાવવામાં આવશે. બસ ભગવાનને જ પ્રાર્થના કરી કે દેવેશ્વર ધામમાં જે બી ભક્તો આવે એમની દરેક ઈચ્છા ભગવાન પૂર્ણ કરે. ભગવાનની તો એમ પરચો વાત કરીએ તો એવા બધા પરચાઓ છે જે આપણે બોલી શકતા નથી. અમારા સાથે જ ઘણા બધા પરચા થયા છે અને ભક્તોના તો થયા જ છે. બસ આજે ભગવાનને તમને કેવું ઈચ્છું છે કે આજે એવું લાગતું હતું જાણે કાશી વિશ્વનાથ મહાકાલેશ્વર એ આપણા દેવેશ્વર ધામમાં લાગતું હોય તેવું જ આજે લાગતું હતું. એ એવી રીતે ભક્તો દર્શન કર્યા છે આજે આપણા ત્યાં.